સુરત શહેરની ગોડાદરા પોલીસે હાથ બનાવટની એક દેશી પિસ્તોલ તથા જીવતા કારતૂસ નંગ સાત સાથે આરોપીને પકડી પાડ્યો છે. પોલીસે બાતમીના આધારે વીસ વર્ષીય આરોપી પ્રિન્સ બબલુ યાદવને પકડી પાડી તેની પાસેથી હાથ બનાવટની દેશી પિસ્તોલ નંગ એક કિંમત રૂપિયા પંદર હજાર, જીવતા કારતૂસ નંગ સાત રૂપિયા ત્રણસો પચાસ અને એક ગ્રે કલરનો વન પ્લસ કંપનીનો એસી બે હજાર એકનો મોડલ મોબાઈલ જેની કિંમત રૂપિયા દસ હજાર, કુલ્લે મળી પચીસ હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો છે.
સીપી સાહેબની સૂચનાથી ગોડાદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને એમના સ્ટાફે જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બાતમી મળેલી, જે સંદર્ભે જે સ્પેસિફિક બાતમીવાળો ઈસમ હતો પ્રિન્સ બબલુ યાદવ, ઉંમર વર્ષ વીસનો, એને ઊભો રાખીને ચેક કરતા એની પાસેથી એક દેશી બનાવટની પિસ્ટલ અને સાત કાર્ટીજ મળેલ છે, જેની કિંમત અંદાજે પંદર હજાર અને કાર્ટીજની કિંમત સાડા ત્રણ હજાર જેવી થાય છે. તે સંબંધે પોલીસે ગુનો દાખલ કરી અને હાલ તપાસ હાથ ધરી છે.
આરોપી અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે?
આરોપી પોતે મજૂરી કામ કરે છે અને હાલ એની કોઈ અન્ય ગુનામાં સંડોવણી હોય એવું હાલ જણાય આવેલ નથી.
મુકેશ ગુરવ, Divyang News, Surat.